તાજેતરમાં જ સમગ્ર દેશભરમાં અને સમગ્ર ગુજરાતભરમાં અને સમગ્ર સૌરાષ્ટ્રભરમાં હાહાકાર મચાવનાર ઘટના એકમાત્ર ઘટના બની હોય તો તે તાજેતરમાં જ રાજકોટમાં અગ્નિકાંડનો મોટો બનાવ બનવા પામ્યો હતો. ત્યારબાદ આ અગ્નિકાંડમાં સત્યાવીસ લોકોના કમકમાટી ભર્યા મોત નિપજ્યા હતા અને સત્યાવીસ લોકોની જિંદગી છીનવાણી હતી. ત્યારબાદ સરકારશ્રી અને તંત્ર એક્શન મોડમાં આવી ગયું હતું ને જ્યારે જુનાગઢ મહાનગરપાલિકાનું તંત્ર આ બાબતે ફાયર એનઓસી બાબતે કોઈપણ બાંધછોડ કર્યા વગર જુનાગઢ શહેરમાં પણ મોલ સહિતના અનેક રોડો પર ફાયર એનઓસી ન હોય તેવા વિસ્તારોમાં સીલ મારવાની કાર્યવાહી પણ કડક હાથે કરવામાં આવી રહી છે. ત્યારે જુનાગઢની વાત કરીએ તો માંગનાથ રોડ પર ઘર ઉપર ઘરમાં પણ કોમર્શિયલ વેપારનો કાપડનો વેપાર કરતા વેપારીઓના રોજગાર ધંધા બંધ કરાવી અને સીલ મારવાની કાર્ય પદ્ધતિ હાથ ધરવામાં આવી હતી. સીલ માર્યા પહેલાં જ આજરોજ મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા આ રેસિડન્ટ એરિયામાં કોમર્શિયલ કાપડના વેપારીની ઘરે તેઓના લાઇટો પણ બંધ કરી દેવામાં આવીને સીલ મારવાનું કહેલ છે અને પોતાનું મકાન ખાલી કરવાનું કહી દીધેલ હોય. આ અંગે વેપારી આજે મનોમંથન માટે થઈને માંગનાથ વેપારી એસોસિએશને પોતાનો રોષ ઠાલવી અને બેઠક યોજી હતી ને મનોમંથન કરી અને વેપારીઓને ખોટી રીતે એનઓસી મુદ્દે હેરાન ન કરી અને એનઓસી બાબતે સાત દિવસની શોકોઝ નોટિસ આપી અને એનઓસી સાત દિવસમાં લેવા માટે નોટિસ આપી જોઈએ, તેઓને તાત્કાલિક સીલ ન મારવા જોઈએ તેવી માંગ પણ કરવામાં આવી હતી. વધુમાં પ્રતિક્રિયા આપતા મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે.
કદાચ જો કે આ જો.
ઈરાદો ભ્રષ્ટાચારનો હોય કે ઈરાદો વ્યવસ્થાની અંદર લોકોને છોડવાનો હોય, પણ દરેક જગ્યાએ દંડની કાર્યવાહી જે કરવામાં આવે છે અને સીલ મારવાની કાર્યવાહીને જે કંઈ કરવાની ચાલુ થઈ છે એ વસ્તુ વ્યાજબી નથી. આ જ વસ્તુ અયોધ્યાની અંદર થઈ હતી, બરાબર છે કે દરેક નાના નાના માણસોને હેરાનગતિ કરવામાં આવે છે. તો જેટલા નાના માણસોને હેરાનગતિ કરવામાં આવશે એટલી હેરાનગતિ સરકારને આગળ ઉપર નુકસાનીમાં જશે. જે કંઈ ભૂલચૂક થઈ હોય, જે કંઈ તકલીફ થઈ હોય, જે કંઈ વસ્તુ બની ગઈ છે, બરાબર છે, બની છે એ તમારા જ શાસનમાં બની છે. અઠાવીસ વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની વિધાનસભામાં સરકાર છે. અઠ્યાવીસ વર્ષથી આજકાલ કરતા કરતા આજે લોકો પ્રચંડ બહુમતી એકસો છપ્પનની બહુમતી આપી છે, બરાબર છે. તો પછી એની અંદર જે કામગીરી થઈ છે, હવે તમારે સુધારો કરવો છે તો લોકોને દંડથી નહીં, સીલથી નહીં, પણ પ્રેમથી પણ એની સાથે એને શોકોઝ નોટિસ આપી અને પછી સાત દિવસમાં કામ ન કરે તો સીલ મારો. પણ આ તમે ડાયરેક્ટ સીલ મારવાની જે વાતચીત છે એ કોઈના પેટ ઉપર પાટું મારે છે અને પેટ ઉપર પાટું મારશે ત્યારે એ વ્યક્તિ જ્યારે આક્રોશમાં જશે ત્યારે એન્ટી ઇન્કમ્બન્સી મતમાં પરિવર્તન થશે. હું આપના માધ્યમથી દરેક પદાધિકારીઓને વિનંતી કરું છું કે પછી હિન્દુ સમાજને ગાળું દેવાવાળા જાજા નીકળશે કે જુનાગઢના હિન્દુ દોગલા છે, પણ હિન્દુને સૌથી વધારે હેરાન તમે કરો છો. તો પછી એના કરતાં તમે પેલી વસ્તુ હિન્દુને હેરાન કરતા પહેલા તમે તો પદાધિકારીને ફિલ્ડમાં આવીને વાત કરો. અધિકારીઓ છે કંઈ ઉપરથી નિયમને ફોલો કરે છે, અમે એમ નથી કહેતા કે રૂલ્સ ફોલો કરે છે, પણ રૂલ્સને ફોલો કરવા માટે ક્યાંક અંદર વિવેક બુદ્ધિનો ઉપયોગ કરાવો. ભાઈ નોટિસ આપીને સાત દિવસની અંદર ફાયર એનઓસી ન લે તો એની મિલકતને સીલ કરો. પહેલા સીલ કરી દો, ભાઈ ફાયર એનઓસી કેવી રીતે કરે? કાંઈક વિવેક, વિનય બુદ્ધિને વિવેક બુદ્ધિનો ઉપયોગ કરવામાં આવે એ આપના માધ્યમથી વિનંતી કરી છે. બાકી પછી જ્યારે આવા હજારો લોકો પીડિત થશે અને પીડિત વિદ્રોહ કરશે ત્યારે અયોધ્યા જેવી પરિસ્થિતિ, ચૂંટણીનું રિઝલ્ટ આવે ને ત્યારે એ અયોધ્યાના હિન્દુઓને દોગલા, હિન્દુઓને ગદ્દાર કહેવામાં આવે છે. એ પણ ખોટી વાત છે. જે તમે જેને હેરાન કરો છો એ પણ હિન્દુ છે અને જે અત્યારે જીવી રહ્યા છે, પીડાથી ભોગવી રહ્યા છે એ પણ હિન્દુ છે. એટલે બંને લોકોને ખાસ આપના માધ્યમથી વિનંતી કરે છે કે જે કાંઈ હોય સામે બેસી, ટેબલ ઉપર બેસી, ક્લાસીસ વાળા હોય, હવે એ લોકો ઓનલાઈન ક્લાસીસ ચાલુ કરાવી દીધા, સમજો કે ક્લાસીસ ભણતર થોડું બંધ રહેશે, તો એ બધી વસ્તુનું કાંઈ નિરાકરણ કરો. જે જુનાગઢ બની ગયું છે એ જુનાગઢમાંથી રસ્તો કરવાનો છે.
કેમ આવે છે?
એટલે એ મારી વાત સાંભળો, એની સામે અમે કદાચ જોવા નથી માંગતા, પણ લોકોને હેરાનગતિ ન થાય, બરાબર છે, એના માટે થઈને ખાસ કાંઈક વિનંતી કરીએ છીએ આપના માધ્યમથી. ગેરકાયદેસર બિલ્ડિંગ બનાવે અને ગેરકાયદેસર બિલ્ડિંગ કરવાવાળાનો પાપનો ઘડો જેથી ભરાશે તેથી જે કાંઈ થશે એ એને ભોગવવાનું છે, બરાબર. અમે એની અંદર કાંઈ જો ડીપમાં વેપારીઓ જવા માંગતા નથી, જે હોય હવ હવનું ગેરકાયદેસર હવ રાખે, બરાબર, એ જેનું જે હોય તે. અમે બહુ એની અંદર ડીપમાં પણ ડીપ કહેવાનો મતલબ કે નાના લોકોને હેરાનગતિ કરવાનો નહીં. પદાધિકારીઓને આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે અધિકારી સાથે સંકલન કરી સાત દિવસની અંદર એમને જે કાંઈ વસ્તુ હોય પૂરી કરે, કોઈના ધંધાને સીલ કરીને બંધ કરવા, એ જે હેરાનગતિ છે એ હેરાનગતિ ન થવી જોઈએ, ન થવી જોઈએ, ન થવી જોઈએ. પછી જ્યારે એ ઝાઝા લોકોના સમૂહને હેરાનગતિ કરવામાં આવશે ને એ લોકોનો સમૂહનો મત જ્યારે ફરશે ને ત્યારે એ લોકોને ગદ્દાર કહેશે, હિન્દુ વિરોધી કહેશે, એવા અલગ અલગ લેબલ મારશે, દેશદ્રોહી કહેશે. પણ એના કેટલા પહેલાં તમે એને કેટલા હેરાન કર્યા છે એ જુઓ. હું આપના માધ્યમથી વિનંતી કરું છું કે હેરાન ન થાય, ભલે કાયદો છે, કાયદાની પ્રિમાઇસીસની અંદર રહી, પણ એની અંદર કંઈક બુદ્ધિ મારી અને લોકશાહીથી લોકોના લોકો વડે લોકોથી ચૂંટાયેલી આ સરકાર છે, તો આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે લોકોને અગવડતા પણ ન પડે અને કાયદાનું પણ પાલન થાય એવું ખાસ કંઈક વચલો રસ્તો કરી અને કરવામાં આવે. કોઈ પણ વ્યક્તિની પ્રોપર્ટીને, ધંધાને, વેપાર ધંધાને સીલ કરવા એટલે બિચારાના કામ ધંધા બંધ થઈ જાય, એ પોતાની રોજીરોટીનો પ્રશ્ન થઈ જાય, અને ખાવું શું એ પણ પ્રશ્ન થઈ જાય, દરેક વસ્તુનો પ્રશ્ન છે. અને એ પણ જેની પર તમે બંધ કરો છો એ પ્રજા પણ હિન્દુ છે, એટલે આપ હિન્દુની સરકાર છે, હિન્દુના મતથી ચૂંટાયેલી છે, તો આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે હિન્દુ રાજાએ ખાસ કરીને જોવું જોઈએ કે ભાઈ હિન્દુ પ્રજા હેરાનગતિ ન થાય, એવી ખાસ વિનંતી કરીએ. એટલે ભાઈ આ બધી વસ્તુ કોરોના જેવી છે. કોરોના વખતે રાહુલ ગાંધીએ કીધું હતું કે ભાઈ હિન્દુસ્તાનની સરકો સરહદોને સીલ મારી દો, ત્યારે રાહુલ ગાંધીને પપ્પુ કહીને ચીતરવા માટેની એક સ્પેશિયલ ટીમ ઊભી કરી હતી. જ્યારે ખબર પડી ને કે આ વિદેશનો રોગ છે, રાહુલ ગાંધી ભણેલ ગણેલ માણસ હતો, આજે એને સીટ જે મળી હોય તો ખાલી એને એક જ નિવેદન ઉપર નવ્વાણું સીટ મળી છે કે લોકોને કોરોનાથી બચાવવા માટે એનો પ્રયત્ન હતો વિરોધ પક્ષના નેતા તરીકેનો, અને ત્યારે બધા લોકોની હાંસી ઉડાવતા હતા. એવી જ રીતે જે રાજકોટની ઘટના બની છે દુઃખદ છે, અમે એની સાથે જે બની છે, જે જે કાંઈ બની એવી ઘટના જુનાગઢમાં પણ ન બનવી જોઈએ, બરાબર, એવી સાથે સહમત છીએ, પણ એમાં કાંઈક વિવેક બુદ્ધિ રાખીને કામ કરે. રાજકોટ ગેમ ઝોનમાં આગ લાગી હતી, અહીંયા વેપાર ધંધાને બૂચ મારી દેવાની વાત છે. વેપારીની નાનકડી ગોડાઉન છે એને જો તમે બૂચ મારી દો તો એ બિચારો કેવી રીતે વેપાર કરી શકે? અત્યારે ચોમાસાની સિઝનમાં છત્રીનો વેપાર છે, રેનકોટનો વેપાર છે, એવા વેપારીઓ રેસિડેન્ટલ એરિયામાં અમારા કહેવા પ્રમાણે એને ગોડાઉન બનાવ્યા છે. વાત સાચી છે તમારી, પણ એની જે કાંઈ ફી ભરવાની થતી હોય, જે કાંઈ વસ્તુ થતી હોય એ કરી, ફાયરની અંદર જે કાંઈ સાધનો વસાવવાના થતા હોય એ પણ ટૂંક સમયમાં વસાવી લે, પછી એને એનો વેપાર ધંધા ચાલુ કરે. બીજી બહારની ઘટનાની સાથે આપણે સજાગ રહેવું જોઈએ, સો ટકા આપની વાત સાચી છે, હું ના નથી પાડતો, બરાબર છે કે જો આપણા ગામમાં ચોર આવ્યા હોય તો આપણે રાત્રે સૂતા પહેલાં ધ્યાન રાખવું જોઈએ. એટલે સરકાર જાગૃત છે, સરકારની બાબત પણ જાગૃતની અંદર એવું વસ્તુ ન બની જાય કે ઓલા ડૉક્ટર જેવું થાય, સમજ્યા કે ભાઈ એને ત્યાં કોઈ પણ આવે ને એને ઇન્જેક્શન પહેલાં બે મારી દેવાના. હું પણ કાંઈ બીજી કાંઈ વાત નહીં, પહેલાં ઇન્જેક્શન મારે પછી ડૉક્ટર તપાસે. એક ભાઈને બે ઇન્જેક્શન માર્યા પછી કીધું તમે શું તકલીફ છે? હું ટેલિફોન રિપેર કરવા આવ્યો હતો. એવી પણ વસ્તુ થાય કે જે ટેલિફોન રિપેર કરવા આવ્યો છે, એવો નાનો માણસ કાંઈ તકલીફ ન હોય ને એને સીલ મારી દેવું, એને પણ ન કરવું. એટલે ખાસ જે કાંઈ વિવેક બુદ્ધિનો ઉપયોગ પદાધિકારી અને અધિકારીઓ કરે અને અધિકારીઓ જે આ કામ કરીને છૂટો દોર આપ્યો છે એ બદલ પણ અમે સરકારને ધન્યવાદ આપે. પણ પદાધિકારીઓ પોતાની એસી ચેમ્બરમાંથી બહાર આવી અને એમણે પણ ફિલ્ડમાં જોવે કે લોકો હેરાન થાય છે, એ હેરાન ન થાય, અગવડતા ન પડે એવી આપના માધ્યમથી વિનંતી કરું છું. જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ.
કરતા
ન જાણ્યું જાનકી નાથે કાલ સવારે શું થવાનું છે, બરાબર. એટલે રાજકોટની દુર્ઘટના માટે જે લોકોએ ગેરકાયદેસર રીતે ન્યા પણ કામ કરેલું એને પણ ખબર નહોતી કે આવું બધું થઈ શકશે. એટલે જે કંઈ થયું છે એની સાથે સૂકા ભેગું લીલું બાળવાનું જે ચાલુ છે, લીલા તો બધું બળી જાય તો મારે વધશે શું? વેપાર ધંધા જ નહીં રહે, બરાબર છે. નાના જુનાગઢનો વેપાર છે ને એ હોલસેલ માર્કેટથી આજે સૌરાષ્ટ્રની અંદર પણ વેપાર આપે છે અને કચ્છ સુધી એની માલ સપ્લાય કરે છે. તો એની પાઇપલાઇન ન તૂટે એવી આપના માધ્યમથી વિનંતી કરીએ. દાદાગીરી હોય, જે કાંઈ હોય, હેરેસમેન્ટ હોય, એવું બનતું હોય, અધિકારીઓને ઉપરથી પ્રેશર હોય, પણ હું આપના માધ્યમથી અધિકારીઓને કાંઈ દોષ દેતો નથી. હું પદાધિકારીઓને વિનંતી કરું છું કે આપ ફિલ્ડમાં આવો, આપ ખાલી ચેમ્બરમાં બેસી અને કામ નહીં કરો, પણ ફિલ્ડમાં આવો. જેમ ચૂંટણી સમયે ફિલ્ડમાં આવો છો એવી રીતે ફિલ્ડમાં આવો એવી આપના માધ્યમથી વિનંતી કરું છું.
ખરેખર ચૂંટણી
હવે એ તો પ્રજા પોતે સમજતી નથી, બરાબર. એ પ્રજાએ સમજવાની જરૂર છે કે જે મેદાનમાં આવે ને એને મત દેવો, બરાબર. હવે એ તો આ આગે સે ચલી આતી હે. ત્યારે સલમાન ખાનના પિક્ચરનું ડાયલોગ છે, અપના કામ બનતા ભાડ મેં જાય જનતા. હું આપના માધ્યમથી વિનંતી કરું છું કે ભાઈ પદાધિકારીઓ ફિલ્ડમાં આવીને કામ કરે, બસ.
કરવામાં આવશે છે.
હવે એ તો મારી વાત સાંભળો, પેલા પેલા કઈ રીતનો વિરોધ પેલા સીલના પગલાં લે છે, સામૂહિક રહેશે તો પછી જોશું, બરાબર છે. બાકી અમે પણ વાણિયા વેપારીઓ છીએ. પેલા કોથરામાં પાનસેરી મારતા, બરાબર. હવે કોથરામાં બરફ રાખીને મારીએ છીએ કે બરફ ઓગળી જાય, પુરાવો પણ ન રહે. એટલે અમારા માટે થઈને ચૂંટણી ખુલ્લો વિકલ્પ છે. આ વખતે વોર્ડ નંબર અગિયારની જ વાત કરું તો પ્યોર હિન્દુ એરિયાની અંદર સાડત્રીસો મત કોંગ્રેસ પાર્ટીને નીકળ્યા છે, બરાબર છે. તો એવા ઘણા બધા વોર્ડ છે કે ત્યાં કોંગ્રેસ પાર્ટીનો એકે પચાસ મત સો મત નહોતા નીકળતા, ત્યાં સારી એવી ક્વોન્ટિટીમાં નીકળ્યા છે. એ મત પાછા આક્રોશમાં પરિવર્તન થાય તો વધારે પણ થઈ શકે છે. અમે બીજું વધારે કાંઈ બોલશું નહીં, કરીને બતાવશું બસ. હવે મને કાંઈ પ્રશ્ન પૂછતા નહીં.
અગ્નિકાંડની જે ઘટના
આજે સરકારની નવી નવી ગાઈડલાઇન્સ મુજબ હોમ એપ્લાયન્સ, મતલબ કે ઘરે રહીને વેપાર કરવાની એવી સરકારી સુવિધા આપેલી છે. એટલે એવું હોય કે ઘરે અમે ગોડાઉન તરીકે વેપાર કરતા હોય તો એ એક વ્યવસ્થાના ભાગરૂપે હોય, પણ જે તે સમયે અત્યારના જે અધિકારીઓ છે કે અકસ્માત ક્યારેક બની શકે, એવું કંઈ નથી કે ભાઈ અકસ્માત આજે સોએ સો ટકા બીયુ પરમિશન હોય, ફાયર સેફ્ટી હોય ને ત્યારે માણસો જ ન હોય ને અકસ્માત બને તો ક્યાં જાય માણસો? એટલે આ વસ્તુ ખાલી ને ખાલી એક મુદ્દા ઉપર થઈને તમામ લોકોને હેરાન કરવા, એના માટે સાહેબોને અપીલ છે કે આ હેરાન ન થાય કોઈ લોકોને, સમય આપે. કોઈ પણ વસ્તુ તમે કરો છો એટલે આ આપને એક અધિકારી તરીકે, મતલબ અમે એક એસોસિએશનના પ્રમુખ તરીકે એવી એક નમ્ર અપીલ છે કે સાહેબ, આપે જે કાંઈ મંજૂરી આપી હોય, જે છેલ્લી મંજૂરી આપી હોય ત્યાંથી લઈને કામ ચાલુ કરો, જેથી નાના માણસો મરી ન જાય. કારણ કે તમે જે શરૂ કરો છો ત્યારે અમે જોયેલું છે કે બિલ્ડિંગ હોકળામાં બિલ્ડિંગ ઉપાડવાનું કીધું તો એની જગ્યાએ ઝૂંપડા પાડીને કામ થાળે પડી ગયું બધું. એવું ન થાય કે ભવિષ્યમાં અમે વેપારી છીએ, શાંતિથી અમારે અમારા વેપાર ધંધા કરવાના હોય. કોવિડના નોટબંધીના સમયથી આમ જુઓ તો કોવિડ આવ્યું, પછી આ નોટબંધી, કોવિડ, અમે આમાં માર પડતો જ રહે છે. ને ઉપરથી જે આ તમારે અગ્નિકાંડ થયું ને પછી જે આ તમારા નીતિ નિયમ નવા નવા બહાર આવે છે, તો એક અપીલ છે કે તાત્કાલિક ધોરણે સીલ ન મારવા ને પ્રજાને સાંભળવી, વેપારીને સાંભળવા. અત્યારે બધાને વેપારમાંથી માંડીને તકલીફ છે, પૈસાથી માંડીને તકલીફ છે, આર્થિક તંગી છે, બેરોજગારી છે, ઘણી સમસ્યાઓથી હેરાન છીએ. તો આપના અધિકારીઓને નમ્ર વિનંતી, આપ ભણેલ ગણેલ હો છો ને રાજકીય નેતાઓને કંઈ બહુ કદાચ ખ્યાલ ના પણ આવતો હોય, પણ અત્યારે હેરાનગતિ જાજી છે, તો અમને સાથ સહકાર આપવા અધિકારીઓને નમ્ર વિનંતી છે ને અમને સમય આપશો તો અમે આપના બીજા જે કાગળ કરવાના હશે એ કરી નાખશું. અકસ્માત ક્યારેય બનતા હોય છે, એમાં કોઈ એવું ભગવાન પણ આમાં એવું લખીને નથી આપી શકે એમ કે ભાઈ મારી પાસે સો ટકા લાયસન્સ હોય તો ક્યારેક સામેવાળા પાસે લાયસન્સ હોય તો એક્સિડન્ટ તો થઈ શકે છે, એ એક સામાન્ય પ્રક્રિયા છે. તો એનેથી પછી ઓલા પાડાના વાકે પખાલીને ડામ એવું થાય, એના કરતાં શું છે, આપણે બધા સાથે મળીને, જુનાગઢ છે એ જૂનું ગામ છે ને દરેક સિટીમાં આવા આવા નાના નાના વિસ્તારો આવતા જ હશે, ગીચ વિસ્તારો હશે જેની જૂની નગરપાલિકાની પરમિશન, આવી રીતે મહાનગરપાલિકા બની હોય તો થોડોક સમય આપીને બધા સાથે મળીને કામ કરીએ તો જેનેથી ઉગ્રતા કંઈ થાય નહીં.
શું કહેશો?
એમાં મોલ જે છે ત્યાં મોલમાં વેપારી એટલે ગ્રાહકો ઝાઝા હોય, પછી હોસ્પિટલ છે તો એમાંય પેશન્ટ ઝાઝા હોય, જ્યાં એ એકદમ જરૂરી જ છે ત્યાં સુધી ત્યારે એને પરમિશન મળવી જ ના જોઈએ. મોલ છે, સિનેમા છે, એમાં એને મળવી જ ના જોઈએ. પણ આ જે ગીચ જૂનો જૂનો જુનાગઢનો જૂનો વિસ્તાર હોય એમાં આવી રીતે પરમિશન ન હોય, જે તે સમયે કોઈ પણ વ્યક્તિએ જે દસ્તાવેજો બનાવ્યા હોય, કોમ્પ્લેક્સો બનાવ્યા હોય, મંજૂરી લીધી હોય, એ પોતાની રીતે લીધી હોય, દસ્તાવેજ બનાવી દીધા, અમે એના ફી ભરતા હોઈએ છીએ, હાઉસ ટેક્સ ભરતા હોઈએ છીએ, બધી જાતના શિક્ષણ વેરા ભરતા હોય, બધી જાતના ટેક્સ ભરતા હોય, તો અમને સીધા કોઈ જેમ ગુનેગાર હોય એવી રીતે અમારી વર્તન ના કરો. અને આવતા સમયમાં અમે સહકારમાં, અમે વેપારી છીએ એટલે આપને સહકાર આપશું ને અમને આપ સહકાર આપો એવી અપીલ છે.
કટા.
આમાં અમે વેપારી છીએ ભાઈ સાહેબ. અમારે આ અમારો વિસ્તાર છે એ કોઈ ચૂંટણીલક્ષી વિસ્તાર નથી. અમે કોઈ એક વોર્ડમાં રહેતા નથી કે એક ઓલામાં રહેતા નથી. અમે જુનાગઢમાં રહીએ છીએ અને અહીંયા આવીને માંગનાથોળમાં આવીને વેપાર કરીએ છીએ. એટલે જે અમે પ્રોપર્ટી લીધી છે એનો દસ્તાવેજ કરેલ છે, પછી હાઉસ ટેક્સ ભરીએ છીએ, જે સરકારશ્રીના નીતિ નિયમ મુજબ બને ત્યાં સુધી ચાલીએ છીએ. પછી અચાનક જે તાત્કાલિક કરવામાં આવે ને એનો સખત અમારો વિરોધ છે ને અમારે બનતો પ્રયત્ન તમે અમને સમય આપો એવી અમારી માગણી છે.